દોઢસો રૂપિયા, આ બસો રૂપિયા, ગાદલાના છસો રૂપિયા, રજાઈના પાંચસો રૂપિયા, હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, અઢારસો રૂપિયા. હેલો, જય સ્વામિનારાયણ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ Botad ધામના આંગણે, જે એકસો ને પંચોતેર શતામૃત મહોત્સવનો ભવ્ય જે ઉજવણી કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે એક બાજુ નજર નાખો, બધી જ વસ્તુ અત્યારે જે મંડપો ઉખાડી દેવામાં આવે છે. તદુપરાંત આ જગ્યા ઉપર હજારોની સંખ્યામાં ભાવિભક્તો આવેલા હતા, તેમની માટે અહીંયા જે રહેવા માટે ખૂબ સુંદર મજાના ઘણા બધા જે તંબુ બનાવેલા હતા, તે તંબુની અંદર જે ઓશિકા છે, ગાદલા છે, પલંગ છે, સંપૂર્ણ વસ્તુ જે ભાવિ ભક્તોને વાપરવા માટે આપ્યું હતું તે અત્યારે અહીંયા વેચાણ કરવા માટે મેકેલું છે. તેમની શું કિંમત છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તોની ભીડ આ જગ્યા ઉપર તમને જોવા મળશે. બધા જ લોકો છે ને વસ્તુ લેવા માટે આવ્યા છે. કોક ગાદલા, કોક ઓશિકા, કોક પલંગ. અહીંયા તમે જો પલંગની કિંમત જે ભાવ ઘટાડી દીધો છે, શરૂઆતમાં પચીસો હતા, અત્યારે બે હજાર રૂપિયા છે. ગાદલાના છસો, રજાઈના પાંચસો, ઓશિકાના દોઢસો અને ઓસાડના બસો. ચાલો હવે આપણે અંદર જઈને કેવી વસ્તુ કે કેવી ક્વોલિટી છે તે આપણે વિડીયો દ્વારા નિહાળીએ. તમે જે મોટી ડોલ જોઈ રહ્યા છો ને તે સો રૂપિયા છે કલરની ડોલ. આ વીસ રૂપિયા નંગ, બે નંગના ટબના છે. આ દસ રૂપિયા ટબના, આ કાચના ત્રીસ રૂપિયા, આ નાની ડોલના વીસ રૂપિયા, આ મોટી ડોલના ચાલીસ રૂપિયા. જે શરૂઆતમાં આપણે લોંગ વિડીયો ઇન્સ્ટાગ્રામમાં મેક્યો હતો ને તેમના ભાવ એંસી રૂપિયા કે સિત્તેર રૂપિયા હતા, અત્યારે ચાલીસ રૂપિયા છે. કાચના દસ રૂપિયા, હા આના દસ, આ બધાના દસ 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 રૂપિયા છે. બાકી તો પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર રાખેલો છે અને ભાવિ ભક્તોની ભીડ તમે જુઓ, ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ જગ્યા ઉપર વસ્તુ લેવા માટે આવ્યા છે. ચાલો હવે આપણે આગળ જઈને જોઈએ કે કઈ કઈ વસ્તુઓ જે હજી પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર રાખેલો છે.
આ બ્લેન્કેટ છે, સારામાં સારો બ્લેન્કેટ દોઢસો રૂપિયામાં વેચી દેવામાં આવે છે.
અહીંયા બ્લેન્કેટ છે. આ બ્લેન્ક
આ આ તમને માર્કેટમાં બસો થી ત્રણસો રૂપિયામાં મળશે.
ડબલનો છે કે સિંગલનો?
સિંગલનો સિંગલનો દોઢસો રૂપિયા, ખાલી દોઢસો રૂપિયા.
સિંગલનો દોઢસો રૂપિયા. આ પૂરેપૂરો સ્ટોક અહીંયા તમે જુઓ છો બ્લેન્કેટનો છે, દોઢસો રૂપિયા. પછી આપણે આગળ જોવા જઈએ તો આ શું છે? રજાઈ છે. શું કિંમત? પાંચસો રૂપિયા.
સારામાં સારી. અને આ માર્કેટમાં તમને છસો થી સાતસો રૂપિયામાં તમને મળશે.
બરાબર છે,
અને આ આપણી વોશેબલ વસ્તુ આવશે, વોશેબલ વસ્તુ
બરાબર છે. આ તમે પૂરેપૂરો સ્ટોક જુઓ, તમે અહીંથી લઈને શેડ સામેને સુધી તમને આ જગ્યા ઉપર સ્ટોક રજાઈનો જોવા મળશે અને બધી જ વસ્તુઓ છે નવી. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ ગાદલા વિભાગની અંદર. અહીંયા તમે જુઓ એક જેટ પાછળની તરફ ખૂબ જ મોટો પહાડ જે ગાદલાનો રાખેલો છે. આ બધા જ દેવાના છે, બરાબર ને? શું કિંમત છે?
બધા જ દેવાના છે. આ ગાડલાની છસો રૂપિયા કિંમત છે, ખાલી ને ખાલી છસો રૂપિયા. આ માર્કેટમાં તમને સાતસો થી આઠસો રૂપિયામાં મળી જશે.
બરાબર છે. આ ગાદલાની
આ ગાડલો પણ વોશેબલ આવશે.
બરાબર. આની અંદર રૂ ઉપયોગ કરવામાં આવે છે કે રિલાયન્સ કંપનીનું રૂ?
રિલાયન્સ રૂ, રિલાયન્સ રૂ વોશેબલ આવે, તમારે તડકામાં મૂકીને પાછું થઈ જશે સરખું.
અહીંયા અહીંયા તમે જુઓ સિમ્બોલ મારેલો છે.
આ કંપનીનો માલ છે ભાઈ, આ કંપનીનો. બાકી તો અહીંયા તમને જોવા જ મળશે પૂરેપૂરો પહાડ આખો ગાડલાનો મારેલો છે. એમાં બે કલર છે, એક લાલ અને એક આવો, ત્રણ કલર છે. તકિયા વિભાગની અંદર આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જુઓ પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર રાખેલો છે. શું કિંમત છે ભાઈ એની?
આ ઓશિકાની કિંમત છે દોઢસો રૂપિયા અને ત્રણસો રૂપિયાના સેટ મળી જશે તમને આખે આખો.
ડબલ
હા, ડબલનો સેટ,
ડબલનો સેટ છે. આ સેમ ટુ સેમ બધી જ વસ્તુ છે ને એ એક કંપનીની છે, બરાબર ને?
એક જ કંપનીની અને બધી વસ્તુ વોશેબલ તમને મળી જશે.
બરાબર. અહીંયા ઓછાળનો સેટ છે. આ ઓછાળના સેટની કિંમત ફક્ત ને ફક્ત બસો રૂપિયા છે.
આ ઓછાળ હજી આપણે એક જ વાર નથી વાપરેલો, પણ આ છે ને આપણે હજી ફ્રેશે ફ્રેશ જ આવેલો છે.
આ ડબલનો છે ને, સિંગલનો છે?
નહીં, આ સિંગલનો જ છે આપણે, સારામાં સારો અને મોટી સાઈઝ છે, સિંગલમાં મોટી સાઈઝ છે, ફૂલ સાઈઝ.
ફૂલ સાઇઝ છે ભાઈ, ફૂલ સાઇઝ,
અને આનો ભાવ છે તમારે બસો રૂપિયા, ખાલી ને ખાલી બસો રૂપિયા.
બસો રૂપિયા. મિત્રો આપણે આગળની તરફ વધી રહ્યા છે. અહીંયા ફોલ્ડિંગ પલંગ જે શરૂઆતમાં મેં શોર્ટ વિડીયોમાં કીધું હતું ઇન્સ્ટાગ્રામમાં કે પચીસો રૂપિયા છે, તેમનો ભાવ ઘટીને અત્યારે બે હજાર રૂપિયા થઈ ગયા છે. પણ એમાંથી ને ભાવ ઘટાડો થયો છે. અહીંયા કેટલામાં છે ભાઈ પલંગ?
આપણે પલંગ છે ને અઢારસો રૂપિયામાં આપી દેવાના છે. પહેલાં આપણે પચીસોમાં આપતા હતા, પણ અત્યારે ભાવ એટલો નીચે જાય છે કે અઢારસો રૂપિયામાં અત્યારે મળે છે.
બરાબર છે. આ છે સરસ મજાનો પલંગ, જે ફોલ્ડિંગ પલંગ છે, ભેગો થઈ જાય છે. અહીંયા તમે જુઓ પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર પલંગનો છે. ઘા કરે આવો. અત્યારે અઢારસો રૂપિયા તેમની કિંમત થઈ ગઈ છે. પલંગનો પૂરેપૂરો સેટ આ તમને મળી રહેશે. આ ફક્ત ને ફક્ત પહેલાં છત્રીસો રૂપિયા હતા અને અત્યારે
ત્રણ હજાર રૂપિયા થઈ ગયા છે, ફક્ત ને ફક્ત ત્રણ હજાર રૂપિયા.
ત્રણ હજારમાં તમને પાંચ વસ્તુ આપવામાં આવે છે. શરૂઆતમાં તે ઓશીકું છે, ગાડલું છે આની અંદર, પછી આ ઓછાળ છે, પછી ફોલ્ડિંગ પલંગ છે અને આ રજાઈ છે. ટેબલ પંખાનો તમે ઢગલો જો, આ બધા જ ટેબલ પંખા વેચવાના છે. આ તમે જે વ્હાઇટ પંખા છો ને તે આ વ્હાઇટ પંખાના હજાર રૂપિયા છે.
હા, આ વ્હાઈટ પંખાના તમને હજાર રૂપિયા મળી જશે અને આપણે લોખંડનો પંખો છે આ, એના બે હજાર રૂપિયા છે.
બાકી આ બે હજાર રૂપિયામાં વેચવાનો છે ભાઈ. ભાવિ ભક્તો જો ઢગલા મોઢે પલંગ લઈ જઈ રહ્યા છે અને ટ્રાફિક તો તમે જોઈ જ રહ્યા છો. અને શરૂઆતમાં આપણે બોર્ડમાં જોયું કે અત્યારે બે હજાર રૂપિયા પલંગના છે, તેના પણ ભાવ ઘટીને અઢારસો રૂપિયા થઈ ગયા છે, એટલે ભક્તો લેવા માટે ઉમટી રહ્યા છે. અહીંયા હજુ પણ માલ સેલ કરવા માટે લાવવામાં આવી રહ્યો છે અને સંપૂર્ણ વસ્તુ જે આ જગ્યા ઉપર સેલ કરવા માટે તે મેકી હતી તેનો પૂરેપૂરો સ્ટોક મેં તમને બતાવ્યો. તમને આ અમારો વીડિયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.